ભાઈ ભાવેશ આહિર જઈ લે, કઈ ઓહણે કઈ ઓહણે ભાવેશ આહીર ને જોયો. હા, કેમ છો?
અરે કેમ
શીખવાનું છે, તો હવે આપણે શરૂ કરીએ ફટાફટ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ. તો ભાઈ અત્યારે છે ને હવાના પરમાં આપણે આવી ગયા છે દ્વારકા. ઓલું છે ને કંઈક શું કહેવાય, ahir maha sanmelan. એટલે તમે એમ નહીં પણ આ એ આપણે આવી ગયા છે, આપણી સમાઈ છે. જો થોડાક ભાઈ આપણે લેટ થઈ ગયા છે, પણ હાલે આવી ગયા ને એ મહત્વનું છે.
સાહેબ કહેતા ગર્વ થાય.
હવે હું વિનંતી કરીશ નંદાણીયા હર્ષદ, નંદાણીયા ક્રિશા, જે હાલમાં તે સ્ટેજની પાસે.
એને આયર કહેવાય. હવે હું વાત કરું આપણી સંસ્કૃતિની તો કે જ્યાં ઘરે ઘરે જ્ઞાની હોય ને આંગણીએ આવકારો હોય, વ્યવહાર એનો સારો હોય ને રામ રામનો રણકારો હોય.
અને યશોદા માતાને જે પણ આપણે દેવકી માતાને બન્યા છીએ એની અંદર આપણે કલ્ચર વોક કરવાના છીએ. એટલે સૌ પ્રથમ જે લોકો શીખવાનું છે, તો હવે આપણે શરૂ કરીએ ફટાફટ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હું વાણિયા પ્રવીણ અને મારી પત્ની મમતા વાણિયા, અમે મારા
सरर होलिका जले शत्रु राह में मिले हमने जब जब शमशीरे तानी है माहे भवानी। जनन आंधियां उठे शत्रु जड़ से ही। हम सब मर्द बड़े बड़े खुददार हैं, अब हर एक दिन स्वराज का त्योहार है।
તો ભાઈ અત્યારે છે ને આપણે છે ને આહિરભાઈ છે ને આપણે ભેગા થઈ ગયા છે. જો આવી ગયા. હા, કેમ છો?
કેમ છે? અરે કેમ
ચાલુ જ છે અત્યારે, જોઈએ
શું કરે છે?
ભાઈ આપણા બોદર આપણા સેવામાં સતત છે ને હાજર રહેવા વાળા. કેમ છો ભાઈ, મજામાં? તો વાંધો નહીં.
ભાઈ ભાવેશ આહીર જઈ ગયા કઈ ઓહણે કઈ ઓહણે ભાવેશ આહીર ને જઈ.
અત્યારે આગેવાનોના આદેશ પ્રમાણે તમામ લોકો જમવા જશે.
તો ભાઈ આપણે આવી ગયા છે દ્વારકાધીશના મંદિરે. આપણે છે ને ઓલા રામજીભાઈ બધા ફોટા બોટા પાડવાના ને કંઈક શોપિંગ બોપિંગ કરવાની છે, પછી જાય તો આવી જાય. તો ભાઈ હવે અહીંયા કાર્યક્રમ છે ને એન્ડિંગ થાય છે અને ધજા ચડવાની છે.
और इस पुण्य कार्य में सभी लोग सहभागी हो।
તો બધો દાયરો છે ને વિખાઈ ગયો છે ધીરે ધીરે.
ऐसा सुंदर समा होगा, ऐसा सुंदर नजारा होगा कि भूतो न भविष्यति।
હવે ધજા ચડાવવા જાય છે. જો આ પૂજા થાય છે જોઈ રીવા. હવે આપણે છે ને ઘેર જવાનું છે. આપણે ભલું કરે દ્વારકાધીશ, આપણે પગે લાગીએ એવા હઈ એટલે વાંધો નહીં. તો હવે છે ને આપણે નીકળી ઘેર.
जो लोग रह गए हैं बारी बारी से ध्वजा पूजन, ध्वजा सिर पे धारण करते हुए महिला सभा अखिल भारतीय यादव महासभा की राष्ट्रीय अध्यक्ष।
આપણે પલો હે હજી એમ તા. હાલો તો હવે આપણે નીકળી. તો ભાઈ ફાઇનલી આપણે ઘેર આવી ગયા ને ભૂખ લાગી છે. ભૂખ તો ખાધું તું તો એ ભૂખ લાગી ગઈ. ભૂખ આટલી વારમાં, ભૂખ આટલી વારમાં ભૂખ લાગી ગઈ તો કંઈ પછી ખાઈ લે. તો હમણાં હમ હમ ખરેખર હે. તો ભાઈ આપણે હે ને આવી ગયા અહીં ખેતરમાં. ખેતરમાં હે ને ચકલા બહુ આવે છે. હજી આમાં બધું બાંધવાનું બાકી પડ્યું છે. આ કાં હું કારો લાગુ? અરે પણ એ આજ કારો બહુ લાગુ હું. ઈ હા ઈ હા ભાઈ કુછ તો ગડબડ હે ભાઈ, મેં ઇતના કાલા નહીં હું. કેમેરો બદલાવી નાખો. તો ભાઈ હે ને આપણું જીરું ઉગી ગયું, દેખાડું. જો એ રહ્યું, જો દેખાય ભાઈ જીરું, જો એ રહ્યું. ફોકસ નથી થતું. ઓ ઉવા ઉવા. તો ભાઈ એવું હે ને કંઈક જીરું ઉગી ગયું હે. હા હવે હું થોડો લાગુ. આ હા, એવું મેં કીધું શું થયું આ બધું. હજી એમાં પાણી દેવાનું બધામાં બાકી પડ્યું, ફરફરિયા બાંધવાના બાકી છે, વારા બાંધવાના બાકી છે, બધું બાકી જ પડ્યું હે. અને ભાઈ મજા આવી હો, દ્વારકા ગયા હતા ને ખરેખર. આવું ઓલી ફેરે આજ તારીખે 22 તારીખે મહારાસ હતો ને, ઓહો હો, મજા આવી ગઈ હતી તે દી. ને આજે ભાઈ છે ને મજા આવી ગઈ ભાઈ. મહારાષ્ટ્ર જેટલી પબ્લિક નથી પણ પબ્લિક ઓછી નથી ભાઈ. એને ખરેખર એમ થતું હતું ને કે ના આવડે જવું જોઈએ, બધા આવ્યા ને, બાકી બધા નતા આવ્યા, બાકી બીજા નતા આવ્યા. કંઈક બોલાય તો કેમ ખબર નથી. હા તો ભાઈ એવું બધું હતું, મજા આવી છે હજુ. અને બે ત્રણ વિડીયો આપણા હે હવે ભાઈ આપણું ઓલું ચેનલ છે ને ગુજરાતી સિસ્ટમ, એને હે ને સબસ્ક્રાઈબ કરતા આવજો. એમાં હવે નવા નવા બે વિડીયો શૂટ થઈ ગયા હે, બે વિડીયો આવવાના છે, તો એને સબસ્ક્રાઈબ કરતા આવજો, સબસ્ક્રાઈબ કરતા આવજો, બરાબર? તો કરી નાખો, બીજું શું એમાં શું હોય, એમાં વિડીયો હવે મસ્તીના મસ્તીના આવશે, એવું હે, એવું બધું હાલ્યા રાખે છે. એ ભાઈ આખું હે ભરી લીધું હે, તો ઉપર તો નહોતું ને, એમાં શું થયું બેટરી હમણાં કહી દી હે ને, ખબર નહીં ક્યાંક લોચો થઈ ગયો હતો, બેટરી જો કાકા લઈને જાય છે ચડાવી. મેં કીધું સ્લેબ બોલે નહીં, એટલે વાગે આમ શું કહેવાય, અવાજ જ ના આવે, ખાલી કંઈ અવાજ જ નહીં. તે હવે છે ને લઈ જાય ઘેર દે. ભાઈ vishwash vasara આવે ને એટલે હે ને શું કહેવાય, ટ્રેક્ટર નહીં ચાલુ થવું પડે. થઈ ગયું ચાલુ ભાઈ, એક જ સ્લેબ માર્યા ભેગો. પાવર બોલે યાર. યાર વધી ગયું ભાઈ, માંડવી ખાલી થઈ ગઈ છે. હવે ટ્રેક્ટર રાખી લાઈટ કરતા તો ભૂલી ગયો ગામ ટ્રેક્ટર.